મોટી ઉંમરમાં થતા ગરદનના દુખાવાનું એક કારણ તમારી નબળી આંખો પણ છે. નવાઈ લાગીને? ચાલો હું સમજાવું. મોટી ઉંમરમાં આંખોની દ્રષ્ટિ નબળી પડવાને કારણે કંઈક વસ્તુ જોવા માટે અથવા તો કંઈક વાંચવા માટે ગરદનને આગળ ઝુકાવવી પડતી હોય છે, જેના કારણે ગરદનના મણકા, ગાદી અને નસ ઉપર આવતો લોડ વધે છે અને પરિણામ સ્વરૂપ દુખાવામાં વધારો થાય છે. આ ત્રણ ટિપ્સ ફોલો કરો જે આપની આ તકલીફોમાં આપને ખૂબ જ સારું પરિણામ આપશે. એક, વર્ષમાં બે વખત આપની આંખોનું રેગ્યુલર ચેકઅપ કરાવો, જેનાથી યોગ્ય નંબરવાળા ચશ્મા પહેરવાથી કોઈ વસ્તુને જોવામાં અથવા તો કંઈક વાંચવામાં ગરદન ઉપર આવતો લોડ ઘટશે અને આપને દુખાવામાં રાહત રહેશે. બે, રાત્રે તેમજ કોઈ ઓછા પ્રકાશવાળી જગ્યાએ વાંચવાનું તેમજ કોઈ કામ કરવાનું બંધ કરવું જોઈએ, જેથી આંખોની હેલ્થ પણ સુધરશે અને ગરદન ઉપર આવતો લોડ પણ ઓછો થશે. અને ત્રણ, ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈને ગરદન અને ખભાની યોગ્ય એક્સરસાઇઝ શીખીને ઘરે રેગ્યુલર કરવી જોઈએ, જેથી ગરદન અને ખભાના સ્નાયુઓ મજબૂત બનશે અને દુખાવામાં જલ્દી રાહત મળશે. તો આજથી જ આ ત્રણે ત્રણ ટિપ્સ ફોલો કરવાનું ચાલુ કરો અને જો આપને કમર, ગરદન, સાંધા અને સ્નાયુની તકલીફો છે તો આજે જ આ નંબર પર થેરાપી લખીને મને પર્સનલ મેસેજ કરો. હું આપને દવા તથા ઓપરેશન વિના આપનો દુખાવો દૂર કરવામાં મદદ કરીશ. આપકા આપના physiotherapist DrHardikPatel, Surat. Thank you.